હો avelo mankho sudharo રે ગુરુજી મારા, avelo mankho sudharo ગુરુજી મારા, avelo mankho sudharo. હો લખ ચોર્યાસી માં બહુ દિન ભટક્યા, લખ ચોર્યાસી માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રોમ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય પશુ અવતારો ગુરુજી મારો, avelo mankho sudharo.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? અવાજ સારો લાગ્યો હોય તો લાઈક કરજો વિડીયોને અને કમેન્ટ કરજો. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જે બી સોડા વ્લોગ ચેનલ છે આપણી. જય માતાજી, આગલા વિડીયોમાં મળીશું આપણે.